આજે ચૌદ નવેમ્બર ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ જન્મદિવસ અને બાળ દિવસ ત્યારે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલના પટાંગણમાં આવેલ રોટરી શૈશવ દિવ્યાંગ શાળામાં દિવ્યાંગ બાળકો સાથે જવાહરલાલ નહેરુ જન્મજયંતિ અને બાળ દિવસની ઉજવણી કરી હતી ભરૂચ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી શૈલેષ પ્રજાપતિ તથા અંકલેશ્વર તાલુકા કાર્યકારી પ્રમુખ સંજયસિંહ રાજ હર્ષદભાઈ ગઢવી અને યોગેશભાઈ જોશી ઉપસ્થિત રહી દિવ્યાંગ બાળકોને આહાર આપી પ્રોત્સાહિત કર્યા હતા અને પંડિતજીની યાદોને તાજી કરી હતી ને ભાવાંજલિ આપી હતી ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ નિમિત્તે શેષવ દિવ્યાંગ શાળાની અંદર બાળકોને નાસ્તો કરાવીને આ જન્મજયંતિ ઉજવેલી છે કોંગ્રેસ દ્વારા તે જવાહરલાલ નેહરુને કોટી કોટી વંદન કરીએ છીએ